ગુજરાત પ્રવાસન નિગમ તેમજ ઇન્દિરા ગાંધી નેશનલ સેન્ટર ફોર આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે તાનેરી સમાધિ સ્થળ વડનગર ખાતે પૂર્વ રાજ્યસભા સાંસદ અને વિભૂષણ ડોક્ટર સોનલ માનસિંહ દ્વારા હર હર મહાદેવના નાટ્ય રજૂ કરવામાં આવ્યા ગુજરાત પ્રવાસન નિગમ તેમજ ઇન્દિરા ગાંધી નેશનલ સેન્ટર ફોર આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે તાનારીરી સમાધિ સ્થળ વડનગર ખાતે પૂર્વ રાજ્યસભાના સાંસદ પદ્મ વિશુ વિભૂષણ ડોક્ટર સોનલ માનસિંહ દ્વારા હર હર મહાદેવ નાટ્યકથા રજૂ કરવામાં આવી પૂરા ભારતમાં એક માત્ર ડોક્ટર સોનલ માનસિંગ દ્વારા હર હર મહાદેવ નાટ્ય રજૂ કરવામાં આવે છે કહેવાય છે કે આકાશમાં તારકેશ્વર મહાદેવ પાતાળમાં હાટકેશ્વર મહાદેવ અને પૃથ્વી ઉપર મહાકાલેશ્વર સ્વયંભૂલિંગ છે સનાતન એના દર્શન કરીને હું એટલી ધન્ય થઈ ગઈ આંસુઓ રોકાતા નહોતા અને ત્યાંથી ઉઠવાનું મન નહોતું ખરેખર હવે એમના આ સ્થાનમાં એમના ક્ષેત્રમાં આ તીર્થમાં આજે હર હર મહાદેવ શિવ કથા કરવાનો સુ અવસર મને પ્રાપ્ત થયો એનાથી વધારે મને શું જોઈએ વડનગર એટલું ઐતિહાસિક છે શહેર કે હરપ્પા સંસ્કૃતિ સુધી તો અહિયાં અવશેષો મળ્યા છે એનાથી પણ પ્રાચીન મહાદેવ સાક્ષાત ભગવાન આજે વિશેષ એક બીજું પણ કે જ્યાં અમારો આ કાર્યક્રમ તો ના કહું હું કહું કે આ નૃત્ય સેવા અમે કરી નાટ્ય કથા દ્વારા એ સ્થળ પણ વિશેષ છે તાના રીરી બે બહેનો જેમણે બાદશાહને ને ત્યાં જવા કરતા પોતાનું જીવન અંત કરી દીધો જીવનનો એની સમાધિઓ અહીંયા છે અને આ ઉદ્યાનમાં અમે આ કથા પ્રસ્તુત કરી છે એટલે સમગ્રતામાં હું જોઉં છું કે આવો દિવસ ફરી ફરી આવે हर हर राष्ट्रीय कला केंद्र की क्षेत्रीय निर्देशिका आज हम यहाँ खड़े है संगीत सम्राज्ञी ताना रिरी के समाधि स्थल पर और यहाँ पे एक अद्भुत कार्यक्रम की आयोजन किया है गुजरात स्टेट टूरिज्म डिपार्टमेंट और इंदिरा गांधी राष्ट्रीय कला केंद्र जो संस्कृति मंत्रालय सेंट्रल गवर्नमेंट की एक हिस्सा है आ, ये कार्यक्रम आज हम यहाँ पे करने की यही आ, पीछे यही प्लानिंग थी कि वडनगर को हम कई नाम से जानते हैं कई इतिहास से हम इसको जानते हैं लेकिन आज जो सबसे खास बात है कि ये हमारी ऑनरेबल प्राइम मिनिस्टर श्री नरेंद्र मोदी जी की जन्म स्थल है तो जब डॉक्टर मानसिंह जी की गुजरात टूर के बारे में परिकल्पना शुरू हुई तो हमें लगा कि वडनगर होनी ही चाहिए आज वो कार्यक्रम जो करने वाले हैं वो है हर हर महादेव नाट्य कथा जो भारतवर्ष में एकमात्र डॉक्टर सोनन मानसिंह जी करते हैं एक नाट्य कथा परंपरा पे महादेव की कहानी हटकेश्वर महादेव को याद करते हुए ये प्रस्तुति आज बहुत ही खास है और वडनगर की पुण्य स्थल में ये होने जा અનુપસિંહ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહેસાણા